તો જયંતિ ભાનુશાળીની હત્યા મામલે કોંગ્રેસના નેતા અને ધારાસભ્ય લલિત વસોયાએ પ્રતિક્રિયા આપી હતી. લલિત વસોયાએ જણાવ્યું હતું કે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં ભાજપ સરકાર નિષ્ફળ ગઈ છે.
પૂર્વ ધારાસભ્ય એવા જયંતિ ભાનુશાલીનું જે રીતે ગત મોડી રાત્રે મર્ડર થઈ ચૂક્યું છે, ત્યારે આ સમગ્ર મામલે આપણી સાથે વાત કરવા માટે ઉપસ્થિત છે કોંગ્રેસના ધારાસભ્ય લલિતભાઈ વસોયા. લલિતભાઈ, જે રીતે ભાજપના પૂર્વ ધારાસભ્યનું મર્ડર થઈ ચૂક્યું છે, ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? ત્યારે
ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી જાય છે. આ અંગે વિરોધ પક્ષ વિધાનસભાની અંદર જાહેરની અંદર અવાજ ઉઠાવવાનો પ્રયત્ન પણ કર્યો છે. દારૂબંધીની વાત હોય, બાળકોના અપહરણની વાત હોય, મર્ડરની વાત હોય, દરેક વખતે કોંગ્રેસ પાર્ટી અને સૌ રાજકીય આગેવાનો કહે છે કે ગુજરાતની સ્થિતિ બિહારથી બદતર થતી જાય છે કાયદો અને વ્યવસ્થાની બાબતમાં. આ એનો ત્રાદર્શીય નમૂનો છે. ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષની સરેઆમ હત્યા કરી દેવામાં આવે એ જ આ ગુજરાતની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બતાવે છે.
જે રીતે છેલ્લા કેટલાય સમયથી જયંતિ ભાનુશાલીનું નામ ચર્ચામાં રહ્યું હતું, જે રીતે એમના બલાત્કારના પણ આરોપો લાગ્યા હતા, લાગી રહ્યું છે કે રાજકીય અદાવતના ધ્યાનમાં રાખીને એમનું આ મર્ડર થયું હોય?
એ તો પોલીસ તપાસ કરશે પછી સાચી હકીકત બહાર આવશે. પરંતુ આજે મેં મીડિયાના માધ્યમથી જાણ્યું છે કે છબીલદાસ પટેલના પુત્રએ એવું કહ્યું છે કે મારા પિતા ફોરેનની અંદર છે. જયંતિભાઈ ભાનુશાળીના ભાઈએ એવું કહ્યું છે કે છબીલદાસ અને એના સાગરીતોએ આ કૃત્ય કર્યું છે અને જયંતિભાઈ પોલીસની અંદર 7મા મહિનાની અંદર અરજી પણ આપી છે કે મને આના તરફથી મોતનો ખતરો છે. પરંતુ સાચી હકીકત અત્યારે કોમેન્ટ કરવી યોગ્ય મને નથી લાગતી, કારણ કે પોલીસ તપાસ કરી અને તપાસની અંદર જે બહાર આવશે એ પછી આ અંગે કાંઈ કહી શકાય.
લલિતભાઈ, સૌથી મહત્વનો પ્રશ્ન માનીએ તો જે રીતે ચાલુ ટ્રેનની અંદર મર્ડર કરી દેવું, એટલે કે જે મર્ડર કરનારા જે લોકો આરોપી હતા એ બેફામ પોતાની પાસે બંદૂક લઈને ફરતા હતા. ખાસ કરીને રેલવે સ્ટેશન ઉપર જો નજર કરવામાં આવે તો સુરક્ષાની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ચૂક થઈ એવું લાગી રહ્યું છે આ ઘટના પછી.
આ ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જ છે નહીં. લોકો અસામાજિક તત્વો મન ફાવે એવી રીતે વર્તે છે. આ માજી ધારાસભ્ય ભાજપના આવડા મોટા કદાવર આગેવાન, એની હત્યા સરેઆમ કરી દેવામાં આવતી હોય અને એસી કોચની અંદર સામાન્ય લોકોને પણ ખબર છે કે પોલીસનો બંદોબસ્ત હોય છે.
તેમાં રેલવે પોલીસ પણ હોય છે અને રેલવે સ્ટેશન ઉપર પણ વ્યવસ્થા હોય છે, પોલીસ પાર્ટીની બંદોબસ્તની વ્યવસ્થા હોય છે. ત્યારે એની વચ્ચે આવી અને ટ્રેનની અંદર જે મર્ડર જે રીતે કરી દેવામાં આવ્યું છે એ જ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક સરકારની ઢીલી નીતિને કારણે અસામાજિક તત્વો ગુજરાતમાં ફૂલા ફાયલા છે.
ચોક્કસથી આ હતા કોંગ્રેસના ધારાસભ્ય લલિતભાઈ વસોયાનું સ્પષ્ટપણે કહેવું છે, ગુજરાતમાં જે કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે પરિસ્થિતિ કથળી રહી છે, જેના કારણે સામાન્ય પ્રજા તો દૂર, ભાજપ કે કોંગ્રેસના કોઈ પણ ધારાસભ્ય હોય તેઓ પણ સુરક્ષિત નથી. કેમેરામેન મનીષ પુરોહિત સાથે મલ્હાર વોરા, GSTV, Gandhi.